આવી જાઓ ફટાફટ આપણા લાઈવમાં. હાલો બધાએ. હેદર, એ સમજો, એ આ બાજુ તો આ બાજુ. એના પણ ધાબા ઉપર ચડે એટલે સીધી ઊંઘ જ આવવા મળે.
નાખવું જોઈએ કે પાછું? હમ.
હા. હલો, કેમ છો?
મજામાં.
મજામાં. Hello guys, લાઈક કરો.
શેર કરો.
હાય હાય, બોલો બોલો. જય માતાજી, જય મા મેલડી. હાય બ્રો, લાઈક કરી નાખો લાઈક. I am fine. गाँव में લાઈક કરો, લાઈક કરો, ફટાફટ લાઈક કરી નાખો. હાય હાય. અહીંયા અમારે હેદર બેઠો છે. હાલો, માવો ખાવો એ આવી જાઓ માવો ખાવા. હા, ઉપર થઈ જાઓ. હાલ ઉપર વીઆઈ બાય બેસી જાય હેઠો, હવે હુઈ જા તું. હેલો, આ જો આપણી વાડી છે, અહીંયા મેડમ બેઠા છે.
વરસાદ એલો છે.
વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે આમ. લાઈક કરો, લાઈક કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અહીંયા આપણો મિત્ર બેઠો છે, મિત્ર દુર્યોધન.
હા ભાઈ, આ પાન મત ખાઓ, સહી બાત હે આપકી. હલો, કેમ છો બધા મજામાં? શેર કરો ફટાફટ વીડિયો, બધાને આગળ શેર કરો, આપણા લાઈવમાં જોડાય ફટાફટ જલ્દીથી બધાય. હે મિત્ર, નામ જણાવી દેજો નવા હોય તો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છે મિત્ર? સારું સારું હો. રેખા વિક્રમ બ્લોગ. હેલો, કેમ છો બધા મજામાં? આ નાખી દીધો એને બ્લોકમાં. જય માતાજી.
ના ના, મુંજા તો કાંઈ નહીં, એમ તારે આમને બેઠો છો, મોજથી જ વાતો કરું, બિંદાસ જ. આપણે વ્લોગ બનાવવાના છે પણ હજી વાર છે, હમણાં નથી બનાવવાના. હા, અહીંયા રહ્યો છે હાવે જ આપણો. હા, એને મસ્તી કરવા બહુ જોવે છે, નકરો મસ્તી જ કર્યા કરે છે, રમતું કર્યા કરે નકરો. જેસર કરજાળા, તમારું કયું ગામ છે? કોમેન્ટ કરી નાખજો એક કે તમે કયા ગામથી જોવો છો. તમે બ્લોગ બનાવતા લાગે, ચેનલ બનાવેલી છે તમારી. કરજાળા, કરજાળા છે મારું ગામનું નામ. તમારું ગામ કયું છે? મારું ભાવનગર જિલ્લાનું ગામ છે. એ કેમ હુઈ ગયો છો તું? હે, તને કહું, આમ જો અહીંયા એને નકરી મસ્તી જ કરવા જોવે છે. એ આપણો હેદર છે.
તો નકરી મસ્તી જ કર્યા કરે, મસ્તી જ કર્યા કરે.
પૂરું શું તમારું લાઈવ?
આ અમારા મેડમ અહીંયા બેઠા છે, એ એમ કહે છે તમારું લાઈવ પૂરું થઈ ગયું હોય તો એ કે મને મોબાઈલ આપો, એ કે ઘડીક મારે એ કે જોવું છે.
મારે ને.
તો અહીંયા મેડમ આમ બધી જોવે છે. કેમ છે બધાને હાય હેલો કરી નાખ. એ થોડીક શરમાય છે બોલવામાં, એટલે જ આપણે હમણાં વ્લોગ નથી બનાવવાના. એને ના પડી હમણાં એ કે આપણે નથી બનાવવા. આ આપણી વાડી છે, આ કપાસ કરેલો છે, સિંગ છે. કોમેન્ટ કરો ફટાફટ, જલ્દીથી લાઈક કરો. મેડમે સાવી લઈ લીધી છે હાથમાં, હમણાં આગળ વૈયા જાય ગાડી લઈને. કોમેન્ટ કરો ફટાફટ બધાય, જય માતાજી. ફટાફટ આપણા લાઈવને શેર કરો.
ના ભાઈ, અત્યારે તો છે નહીં. હું ત્યાં સુરતથી લાવેલો છું. મારો હેદર છે, હેદર હજી તો એ 6 મહિનાનો જ છે. એને આ જો ખીલીવાળો પટ્ટો પહેરાવી દીધો છે. એકવાર એને દીપડો લઈ ગયો છો, બચી ગયો છે પાછો. કોમેન્ટ કરો ફટાફટ બધા. જય માતાજી, જય માતાજી, જય મા મેલડી. કેમ છો બધા? મજામાં? એકવાર તો અમારો હેદર કૂવામાં હોય જ પડી ગયો છે. ઓકે ઓકે ભાઈ, જરૂર જોવા આવીશ, જરૂર ચોક્કસ. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ. તો અમારા હેદર આ નવરા બેઠા બેઠા આ જ કામ કરે. આખો ખાટલો તોડી નાખ્યો છે, તો અત્યારે તોડી નાખ્યો હાવ. એને બીજું કાંઈ કામ જ નથી. એકદમ મજામાં મજામાં. ખાટલો હાવ તોડી નાખ્યો છે આ હેદરે. તો આખો દિવસ એને એ જ કામ કરે. તડીકાનો અહીંયા બેઠો બેઠો હાવ ખાટલો આખો તોડી નાખ્યો. હવે હલવાણો છે, જોવો તમે. હવે આખો ખાટલાની દશા ફેરવી નાખી હાવ એણે. પાછો હવે અહીંયા બેઠો બેઠો હવે ઊભો રહીને જોવે છે, વસાળે ઊભો રહીને. એમાં મેડમ નકરા દાંત કાઢે એમાં. હવે અહીંયા બેસી જાય, હવે અહીંયા આગળ મળવા આવે બધું. હાલો યદર, તું લાઈવમાં નથી આવતો, આમ દેખા હરખો લાઈવમાં.
મહાડો છે.
આમ હામું જો, તો હમણાં આગળ ગાડી આવે એટલે આગળ એને ખબર પડી જાય બિસ્કીટ આવશે એટલે સીધો જ.
લાલા દાદા છે, લાલા દાદા લાલા દાદા. ચા હેદરિયા શ્રીફળ ખાવું તો
જો એને એમ છે મારી હાટું ભાગ લાવે છે એટલે સીધો જ ઊભો થઈ ગયો આમ.
પગ હેઠો છે પણ
આ બાજુ આમ લાઈવમાં રહેતો. લાઈક કરો, ફટાફટ લાઈક કરો ને કોમેન્ટ, ખાસ કોમેન્ટ કરો તમને કેવો લાગે છે અમારો વિડીયો. આપણે બ્લોગ બનાવવાના છે, કોમેન્ટ કરીને કયો વ્લોગ બનાવવાના.
નથી હાલવું.
તમે જોશો તો વ્લોગ બનાવીએ આપણે. કોમેન્ટ કરીને કહી દેજો. જો ઊભો થઈ ગયો યાદર. જો ભાઈ ગયો, ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ભાઈ ગયો, વયો ગયો. એને એમ શું બિસ્કીટ લાવ્યા મારે હાટું બિસ્કીટ. હાલ હાલ હાલ, ત્યાં કાંઈ નથી ખાવાનું, હાલ. જો મેડમ અહીંયા બધા દાંત કાઢવા.
હા, એ આવો.
દાદા પ્રસાદી લેતા વાલો, પ્રસાદી ખાઈ નાખી.
હાલો છે, કોઈ લાગશે નહીં.
કોમેન્ટ કરો ફટાફટ,
મારું લાઈવ બંધ કરો ને, મારે જોવું છે. હાલો, હું દેવા.
કોમેન્ટ કરો ફટાફટ. જય માતાજી.
જય માતાજી. ફટાફટ કોમેન્ટ કરતા જજો. કોમેન્ટ કરો ફટાફટ, જલ્દીથી કોમેન્ટ કરી નાખો બધાય. કેમ છો તમે બધા? મજામાં? હાલો, મેડમ પ્રસાદી લઈને આવી ગયા છે. જય મા મેલડી કોમેન્ટમાં એક કરી નાખશો બધાય. હાલો, ફટાફટ બધા કોમેન્ટમાં જય મા મેલડી લખી નાખો. તો મેડમ પ્રસાદી ખાવા મળ્યા છે. જય માતાજી, જય મા મેલડી. કેમ છો મજામાં ભાઈ?
બંધ કરવાનું છે લાઈવ.
સારું સારું ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
MG official vlog, okay ભાઈ, ઓકે, જરૂર જોવું, જરૂર જોવું. કોમેન્ટ કરી નાખજો ભાઈ, જે નવા આવ્યા હોય. જય માતાજી. કોમેન્ટ કરો ફટાફટ. તમે ક્યાંથી જોવો છો? જેસર તાલુકાનું કરજાળા. તમારું કામ કયું છે ભાઈ, કોમેન્ટ કરજો. હેલો બધા મિત્રો, ફટાફટ આપણી ચેનલમાં જોડાઈ જાઓ અને કોમેન્ટ કરતા જાજો. મહેસાણા, ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ તમારો. એક લાઈક કરી નાખજો હારો હાર ને શેર કરી નાખજો. તો મેડમ એમને બેઠા છે, એ કાંઈ બોલતા નથી.
વરસાદ આવશે, લાઈવ બંધ કરો ને.
મેડમ એમ કહે છે કે વરસાદ આવે છે, હવે લાઈવ બંધ કરી દો. ગાડીની ચાવી તો મેડમ મૂકતા જ નથી. આગળ કારા ગાડી લઈને વયા જાય, કંઈ નક્કી નહીં. હા, એ વાત હાચી, કંઈક મૂડમાં નથી એવું લાગે છે. તો સ્માઇલ તો આપે છે.
જો વરસાદ કેટલો આવે.
એને મોબાઈલ જોતો છે.
આમ જો.
બહુ વરસાદ આવે છે પણ.
હવે વરસાદ આવવા મળ્યો, ફૂલ તૈયારી થઈ ગઈ છે. આમથી વરસાદ બહુ આવે છે, એટલે હવે આપણે લાઈવ બંધ કરી દઈએ. હાલો, આવી જ ગયો છે વરસાદ. Bye bye, જય માતાજી, જય મા મેલડી. કાલે પાછા આપણે આવી જઈશું આવા ટાઈમે લાઈવમાં. ક્યાં ગામ ભાઈ? જેસર તાલુકો. અને હવે વરસાદ અમારે બહુ આવવા માંડ્યો છે. જવો, તમને દેખાતો જશે આમાં ફૂલ આમથી વરસાદ આવી રહ્યો છે, એટલે હવે આપણે લાઈવ બંધ કરવા જઈ રહ્યા છીએ. હાલો, કાલે આવા ટાણે આવી જાવ પાછા હવે. ને આપણો લાઈવ શેર કરી નાખજો બધાને ફટાફટ. તો વરસાદનો અવાજ તમને સંભળાતો હોય છે. હાલો, જય માતાજી, જય મેલડી, બાય બાય. મળશું કાલે પાછા ફરી આવા ટાઈમે.